નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. તો મિત્રો, આપનામાંથી એક વ્યુઅરની અમને ફરમાઈશ આવી હતી કે હવે આવતા વાર તહેવાર વ્રતની અમને વિગત આપો. તો આજના આ વિડીયોમાં અમે ચાતુર્માસમાં આવતા દરેક વાર તહેવાર વ્રત વિશે માહિતી આપીશું. એટલે કે દેવશયની એકાદશીથી લઈને સંપૂર્ણ શ્રાવણ માસ, ભાદરવો માસ, આસો માસ અને કારતક મહિનાની એકાદશી, દેવઉઠી એકાદશી સુધીમાં જે પણ કોઈ વાર તહેવાર વ્રત આવે છે તેની તારીખ વાર અમે આજના આ વિડીયોમાં જણાવવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે તથા જે લોકોને કોઈ વાર તહેવાર વ્રતની તારીખમાં કન્ફ્યુઝન હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલજો. તો આવો, હું આપનો જાજો સમય ન લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો 6 જુલાઈ 2025 રવિવારે દેવશયની એકાદશી આવે છે કે જે દિવસથી ચાતુર્માસની શરૂઆત થશે અને મોરાકતના વ્રત પણ શરૂ થશે કે જે કુંવારિકા કરે છે. 8 જુલાઈ 2025 મંગળવારે જયા પાર્વતીના વ્રત શરૂ થાય છે. 10 જુલાઈ 2025 ગુરુવારે ગુરુ પૂર્ણિમા રહેશે, એટલે કે અષાઢ મહિનાની પૂર્ણિમા રહેશે અને તે દિવસે મોળાકત વ્રત પૂર્ણ થશે. રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવાનું રહેશે અને પછીના દિવસે મોળાકત વ્રતના પારણા કરવાના થશે. 12 જુલાઈ 2025 શનિવારે જયા પાર્વતી વ્રતનું જાગરણ રહેશે અને બીજા દિવસે વ્રતના પારણા થશે તથા આ દિવસથી હિંડોળા પણ પ્રારંભ થઈ રહ્યા છે. 14 જુલાઈ 2025 સોમવારે સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવશે. 15 જુલાઈ 2025 મંગળવારે લોહાણાની નાગપંચમી ઉજવવામાં આવશે. 21 જુલાઈ 2025 સોમવારે કામિકા એકાદશી એટલે કે અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશી આવશે. 22 જુલાઈ 2025 મંગળવારે એવ્રત જીવ્રત વ્રત શરૂ થાય છે. ઘણા લોકો એક દિવસનું અમાસનું વ્રત કરતા હોય તો તેણે તે રીતે પણ કરી શકે છે. 24 જુલાઈ 2025 ગુરુવારે અષાઢ મહિનાની અમાસ છે, જે દિવસથી દશામા વ્રતની શરૂઆત થશે કે જે 10 દિવસ સુધી ચાલે છે, શ્રાવણ સુદ દસમ સુધી. 25 જુલાઈ 2025 શુક્રવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થશે અને શ્રાવણ મહિનાના શુક્રવારે જીવંતિકા માતાનું વ્રત થાય એટલે પ્રથમ દિવસે જીવંતિકા વ્રત થશે. 29 જુલાઈ 2025 મંગળવારે નાગપંચમી આવશે. 30 જુલાઈ 2025 બુધવારે રાંધણ છઠ. 31 જુલાઈ 2025 ગુરુવારે નાની સાતમ શીતળા સાતમ આવશે. 5 ઓગસ્ટ 2025 મંગળવારે પુત્રદા એકાદશી. 9 ઓગસ્ટ 2025 શનિવારે રક્ષાબંધન. 10 ઓગસ્ટ 2025 રવિવારે હિંડોળા સમાપ્તિ થશે.
12 ઓગસ્ટ 2025 મંગળવારે અંગારકી સંકટ ચતુર્થી આવશે. 13 ઓગસ્ટ 2025 બુધવારે નાગપંચમી, 14 ઓગસ્ટ 2025 ગુરુવારે રાંધણ છઠ, 15 ઓગસ્ટ 2025 શુક્રવારે શીતળા સાતમ, 16 ઓગસ્ટ 2025 શનિવારે જન્માષ્ટમી, 19 ઓગસ્ટ 2025 મંગળવારે શ્રાવણ મહિનાની વદ પક્ષની અજા એકાદશીનું વ્રત થશે અને 22-23 ઓગસ્ટ 2025 શુક્રવાર શનિવાર શ્રાવણ મહિનાની અમાસ રહેશે અને 23 તારીખે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ થશે. 24 ઓગસ્ટ 2025 રવિવાર ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ રામદેવ પીરના નોરતા થાય છે, એટલે આ દિવસથી ramdev pir nortaની શરૂઆત થશે. 26 ઓગસ્ટ 2025 મંગળવાર કેવડા ત્રીજનું વ્રત થશે. 27 ઓગસ્ટ 2025 બુધવારે ગણેશોત્સવની પ્રારંભ થશે કે જે દિવસે ગણેશ ચતુર્થી રહેશે. 28 ઓગસ્ટ 2025 ગુરુવારે સામા પાંચમ એટલે કે ઋષિ પંચમીનું વ્રત થશે. 1 સપ્ટેમ્બર 2025 ramdev pir nortaની સમાપ્તિ થશે. 3 સપ્ટેમ્બર 2025 બુધવારે પરિવર્તિની એકાદશીનું વ્રત થશે. 7 સપ્ટેમ્બર 2025 ભાદરવી પૂનમ રહેશે કે જે દિવસે ચંદ્રગ્રહણ પણ થવાનું છે અને તે આપણા ભારતમાં પણ દેખાવાનું છે. 8 સપ્ટેમ્બર 2025 સોમવારથી ભાદરવા મહિનાનો વદ પક્ષ શરૂ થશે, એટલે કે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થશે. 17 સપ્ટેમ્બર 2025 બુધવારે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાનું રહેશે. 21 સપ્ટેમ્બર 2025 રવિવારે ભાદરવા મહિનાની અમાસ આવશે કે જેને સર્વપિતૃ અમાસ કહેવાય છે. 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી navratri ની શરૂઆત થશે કે જે 1 ઓક્ટોબર 2025 બુધવાર સુધી ચાલશે અને 2 ઓક્ટોબર 2025 ગુરુવારે વિજયાદશમી એટલે કે દશેરા ઉજવવામાં આવશે. 3 ઓક્ટોબર 2025 શુક્રવારે પાશાંકુશા એકાદશી એટલે કે આસો સુદ એકાદશીનું વ્રત થશે. 6 ઓક્ટોબર 2025 સોમવારે શરદ પૂનમ થશે. 10 ઓક્ટોબર 2025 શુક્રવારે કડવા ચોથનું વ્રત કરવામાં આવશે. 17 ઓક્ટોબર 2025 શુક્રવારે રમા એકાદશી એટલે કે આસો વદ એકાદશી દિવાળીની એકાદશીનું વ્રત થશે. 18 ઓક્ટોબર 2025 શનિવારે ધનતેરસ ઉજવાશે. 19 ઓક્ટોબર 2025 રવિવારે કાળી ચૌદસ થશે. 20 ઓક્ટોબર 2025 સોમવારે દિવાળી, 21 તારીખે ધોકો એટલે 22 ઓક્ટોબર 2025 બુધવારે નવું વર્ષ, નૂતન વર્ષ, બેસતું વર્ષ ઉજવવામાં આવશે. 23 ઓક્ટોબર 2025 ગુરુવારે ભાઈબીજ ઉજવાશે અને 26 ઓક્ટોબર 2025 રવિવારે લાભ પંચમી આવશે કે જે દિવસે વણજોયું મુહૂર્ત હોય છે. 27 ઓક્ટોબર 2025 સોમવારે છઠ પૂજન થશે અને 2 નવેમ્બર 2025 રવિવારે તુલસી વિવાહ ઉજવવામાં આવશે એટલે કે દેવ ઉઠી એકાદશી થશે કે જે દિવસે ચાતુર્માસનું વ્રત પૂર્ણ થાય છે.
તથા આજના વિડીયોમાં જણાવેલા દરેક વાર, તહેવાર, વ્રતની વિધિ, વ્રતની પૂજા, વ્રતની માહિતી તથા વ્રતની કથા અમારી ચેનલમાં મૂકવામાં આવશે કે જેથી કરીને જે કોઈ આ વ્રત કરતા હોય, તહેવારની પૌરાણિક કથા હોય તે આપને સાંભળવા મળે, જાણવા મળે તથા જે કોઈ વ્રતની પૂજા હોય તે અમને લાઈવ વિડીયો દ્વારા અમારી ચેનલમાં મૂકીએ છીએ કે જેમાં આપ અમે જે રીતે પૂજા કરીએ છીએ તે પૂજા જોતાની સાથે આપ પણ સરળ રીતે ઘર બેઠા પોતાની જાતે પૂજા કરી શકશો. તો તે દરેક વિડીયો અમારી સાથે જોજો, નિહાળજો, આપને જરૂર ઉપયોગી થશે. તો મિત્રો, આવી રીતે આજના વિડીયોમાં આપણે જાણ્યું કે ચાતુર્માસમાં કયા વ્રત, કયા વાર, તહેવાર કયા દિવસે કઈ તારીખે આવે છે. શ્રાવણ મહિનામાં આવતા દરેક વ્રત, દરેક તહેવાર વિશે માહિતી આપી દીધી છે. એ સિવાય નોરતાની, દિવાળીના તહેવારોની માહિતી પણ આજના આ વિડીયોમાં આપી દીધી છે. આ સિવાય જો કોઈ વ્રત, વાર, તહેવારની આપને તારીખ, વાર જાણવો હોય તો નીચે આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તેનો યોગ્ય ઉત્તર અમારા દ્વારા આપવામાં આવશે. તો આશા છે કે આ વિડીયોમાં આપેલી માહિતી આપને ઉપયોગી બની હશે. તો બીજાને પણ આ માહિતી ઉપયોગી બને એના માટે આ વિડીયોને અન્ય લોકો સુધી પણ પહોંચાડજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવી જ અવનવી માહિતી આપને મળતી રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.